શાંતિ અને એકતાની વાતો નિર્બળ અને છક્કાઓ કરે છે. આપણે સળગાવી અને સમૂળગો વિનાશ કરી નાખવાની જરૂર છે. આ શબ્દોનું પ્રયોજન કરનારાને દેશની અખંડિતતા જોખમાવનારો કેમ ન કહેવો જોઈએ? પોલીસને શા માટે ઇમરાન પ્રતાપગઢીની કવિતા વિશે ગુનો દાખલ કરવાની ફુરસદ હતી જામનગરમાં, પણ ભાવનગરની અંદર આ બેફામ શબ્દોનો પ્રયોગ થાય છે, મુલ્લાઓને કાપી નાખો એ પ્રકારની વાત થાય છે અને પોલીસ સૂતી છે? આ બે મોઢાળી પોલીસના આ બે ચહેરાઓની વાત કરવી છે કે ભાવનગરમાં આવી ફેસબુક પોસ્ટ કયા ભારતીય જનતા પાર્ટીના નેતાએ મૂકી અને વળી આ નેતા કોના કોના લાડકવાયા છે, ખોળામાં આડોટવા જાય છે, તેની પણ હું તમને વાત કરીશ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે આપણે વાત કરવી છે દેશની એક એવી ભયંકર સમસ્યાની કે જે ઉકળતા ચરુ પર આ દેશ બેઠો છે. ક્યારે આ જ્વાળામુખીની જેમ ફાટે, આ સમસ્યાના કારણે શું શું થશે, આ બધી ચિંતાઓ આપણે કરવાનો વખત આવી ગયો છે. કારણ કે હિન્દુ મુસલમાનના નામે જે રોકનારાઓ સત્તાની સાથે બેઠા છે અને સત્તા વારંવાર હિન્દુ મુસલમાનને કેમ એકબીજાથી દૂર કરવા તેના પ્રયાસ કરી રહી છે. પરંતુ હદ ત્યારે થાય છે કે જ્યારે સ્ટેટની મશીનરી એટલે કે રાજ્યનું પોલીસ વિભાગ જેને નિષ્પક્ષતાથી કામ કરવાનું છે એના પર ક્યારેક સવાલ થાય. જામનગરની એક ઘટનાને મારે તમને યાદ કરાવવી છે. રાજ્યસભાના સાંસદ ઇમરાન પ્રતાપગઢીએ જ્યારે જામનગરના એક કાર્યક્રમમાં સમારોહમાં હાજરી આપી અને ત્યાંથી એક રીલ બનાવી, રીલની પાછળ એક કવિતાનું ગાયન રાખ્યું અને તેના મામલે પોલીસે ગુનો દાખલ કર્યો, કારણ કે કોઈ ફરિયાદીએ ફરિયાદ કરી. આખરે સુપ્રીમ કોર્ટે કહેવું પડ્યું કે લિટરેચરને સમજો, આ સ્વતંત્રતાની વાત છે અને જે કવિતાને વાંધાજનક ગણો છો એમાં કંઈ વાંધાજનક નથી. આખરે એ એફઆઈઆરને રદ કરવી પડી, એટલે કે જામનગર પોલીસની નામોશી થઈ. પણ હવે વાત કરીએ ભાવનગરની. ભાવનગરની અંદર એક નેતા છે અમર આચાર્ય, જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે અને તેમણે મુસ્લિમો વિરુદ્ધ ભયંકર ઝેર ઓકતી ફેસબુક પોસ્ટ મૂકી હતી. આ ફેસબુક પોસ્ટમાં તેમણે શું લખ્યું તો આચાર્ય લખે છે, શાંતિ અને એકતાની વાતો નિર્બળ અને છક્કાઓ કરે છે. આપણે હુમલો કરી સમૂળગો વિનાશ કરી દેવાની જરૂર છે. આપણી સરકારમાં ડિફેન્સ ડિપાર્ટમેન્ટ છે અને ઓફેન્સ ડિપાર્ટમેન્ટ બનાવવાની જરૂર છે. ઠોકો ભાઈ ઠોકો, હિન્દુઓ જાગે અને મર્દ બનો અને આ કટમુલ્લાઓને જન્નત નશીન કરાવી દો. માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, તમને ગૃહમંત્રી તરીકે નહીં પણ તમારા નાના ભાઈ તરીકે વિનંતી કરું છું કે આ કટમુલ્લાઓ ક્યારેય ભારતના થવાના નથી. તેને પકડીને ઈરાન, ઈરાક કે પેલેસ્ટાઇન મોકલી દેવા. એક હિન્દુને મારે તો દસ મુલ્લાઓને મારી નાખવા જોઈએ, તેવો મારો સ્પષ્ટ અભિપ્રાય છે. આ શબ્દો આચાર્ય લખે છે અને આ હિન્દુ મુસલમાન વિરુદ્ધનું જે રોક્યું તો ત્યાં ભારતની એકતા અને અખંડિતતાને નુકસાન નહીં થતું હોય. શું પોલીસ આંધળી છે ભાવનગરની? ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ શું પોલીસ મેન્યુઅલને, ભારતના કાયદાઓને નથી ભણ્યા? શું રેન્જ આઈજી ગૌતમ પરમાર તમારું મોનિટરિંગ કરવાની જવાબદારી નથી? રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, આપણને નાની નાની ઘટનાઓ દેખાય છે તો આ મોટી ઘટના કેમ નથી દેખાતી? મને લાગે છે આ ઘટના એટલા માટે નહીં દેખાતી હોય કે આ વ્યક્તિ અમર આચાર્ય ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છે. એમના ફોટોગ્રાફ્સ મંત્રી મનસુખ માંડવિયા સાથે છે અને જાણે એમનો દીકરો હોય એવો ભેટીને પડ્યો છે. અને સાથે જ આ એક જૂનો ફોટોગ્રાફ જે અમને મળ્યો છે ભૂપેન્દ્રસિંહ સાથેનો છે, એમાં પણ તે જાણે ભૂપેન્દ્રસિંહને ખૂબ પ્રેમ કરતો હોય એ રીતે હગ કરીને ઊભો છે. વાંધો નથી, પ્રેમ કરવો જોઈએ અને પ્રેમની વાતો જ આપણા દેશની અંદર હંમેશા જીતી છે, ગોડસેની રાજનીતિ નથી જીતી, એને યાદ રાખી લેવી જોઈએ. આ પ્રેમ અમને ખૂબ ગમ્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પ્રેમના વશ થઈ અને પોલીસ કામગીરી ન કરે તો શું કહેવું? ભાવનગરની પોલીસને અમારે કહેવું છે કે તમે આ શું કરી રહ્યા છો? તમારા ગામની આટલી મોટી ઘટના ઘટી ત્યારે તમે ક્યાં મોં છુપાવીને બેઠા છો? ક્યાંક તમે પણ બે મોઢાવાળી પોલીસમાં તો નથી ને? આ ફેસબુક પોસ્ટ આ વ્યક્તિએ ડિલીટ કરી કાઢી છે. કદાચ તેમને લાગ્યું છે કે જેલના દર્શન કરાવશે બાબા સાહેબ આંબેડકરનું બંધારણ અને ભારતનો કાયદો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે ભાવનગર પોલીસે હજુ સુધી કોઈ ઇનિશિયેટિવ લીધા હોય તો અમને માહિતી નથી. માહિતી મેળવવા માટે આઈપીએસ ડૉક્ટર હર્ષદ પટેલની સાથે અમે વાત કરવાનો પ્રયાસ કર્યો, વાત થઈ શકી નથી. એમની અનુકૂળતાએ વાત થશે ત્યારે આ સ્ટોરીનું ડેવલપમેન્ટ પણ ચોક્કસથી આપીશું. ગૌતમ પરમાર કે જેઓ રેન્જ આઈજી છે ભાવનગરના, એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, તેમની સાથે અમારો વાત કરવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે. વાત થઈ એ વિશેનું ડેવલપમેન્ટ પણ આપવામાં આવશે. પણ ઇમરાન પ્રતાપગઢીને એક એવી કવિતા કે જેને સુપ્રીમે પોલીસને ફટકાર લગાવતા સાથે કહ્યું કે આ કવિતામાં વાંધાજનક કંઈ નથી, એફઆઈઆર રદ કરો. અને અહીંયા ભાવનગરમાં ખુલ્લેઆમ શબ્દોના પ્રયોજન થાય છે સોશિયલ મીડિયા પર, તો સોશિયલ મીડિયાનું મોનિટરિંગ કરવાની પોલીસની ટીમ ક્યાં છે? આમ તો અમે ખૂબ ફાંકા ફોજદારી સાંભળતા હોઈએ છીએ, ખૂબ રીલ્સ જોતા હોઈએ છીએ. ઈચ્છા છે એક વખત કે આ મામલે કાર્યવાહી થાય તો અમને પણ લાગે ભાવનગરથી આવે ફોન તો મેટર થઈ જાય સોલ્વ. આવી એક અધિકારીની રીલ છે, એના શબ્દો સાર્થક થશે. આપને આ બાબતે શું કહેવું છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. આ ધૃણાથી દૂર રહેજો, આ ઓકાતા ઝેરથી દૂર રહેજો. આ ઓકાતા ઝેરની અંદર ઝોંકવામાં આવી રહ્યા છે મારા અને તમારા બાળકો. કોઈ નેતાનો બાળક કે કોઈ નેતા ક્યારે કોઈ રાયોટિંગમાં મર્યો નથી, મરે છે આખરે સામાન્ય મારા અને તમારા જેવો માણસ. દિલમાં દયા, દિલમાં પ્રેમ રાખજો અને ભારતના બંધારણના શબ્દોને યાદ રાખજો. નમસ્કાર.